સામાજિક એકતા જાગૃતિ મિશન છોટાઉદેપુર જિલ્લા સમિતિ દ્વારા આદિવાસી અધિકાર સંમેલનનો કાર્યક્રમ કવાંટ વજેપુર ખાતે યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના વજેપુર મુકામે સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક અને સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના સદસ્ય કેવલસિંહ રાઠોડની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં આદિવાસીઓના અધિકાર, આદિવાસી વિસ્તારમાં ગેરકાયદેસર જમીન સંપાદન બંધ થવું જોઈએ, ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમની કલમ તોતેર એ અને તોતેર ડબલ એનું સંપૂર્ણ અમલ કરવામાં આવે, ભારતના બંધારણની અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છ નો સંપૂર્ણ અમલ કરવામાં આવે, Panchayat Extension for Schedule Area ના કાયદાનો સંપૂર્ણ અમલ કરવામાં આવે, આદિવાસી સમુદાયની દીકરીઓનું ગેરકાયદેસર ખરીદ વેચાણ બંધ, અનામતમાં વર્ગીકરણ બાબતેના સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે કાયદો બનાવવામાં આવે, આદિવાસી અનામતમાં વર્ગીકરણ રદ કરવામાં આવે, બંધારણ આદિવાસીઓ મળે હકો મળે તે માટે આદિવાસી સમાજ એક થવાનું આહવાન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કવાંટ તાલુકાના સર્વ સમાજના આગેવાનો તેમજ સામાજિક એકતા જાગૃતિ મિશન છોટાઉદેપુર જિલ્લા સમિતિ કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ વજીપુર મુકામે કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર, સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી મેં પોતે, હું મેઘના રાઠવા, આયોજન કરેલું હતું અને સામાજિક એકતા જાગૃતિ મિશનના હું ગુજરાત પ્રદેશ પ્રભારી તરીકે જ્યારે કાર્યરત છું ત્યારે મેં હું એક જે ટ્રાઇબલ એરિયામાંથી જાઉં છું અને એ આદિવાસી જોડે જે અન્યાય થાય છે, આજે જમીનો છે, પાણી નથી મળતું, વીજળીના કોઈ પ્રશ્ન છે, સ્ત્રીઓના કોઈ પણ પ્રશ્નોને લઈને છે, મજૂર મજૂરોને જોડે જે અન્યાય થાય છે, એના માટે સામાજિક એકતા જાગૃતિ મિશન પૂરા ગુજરાતમાં કામ કરી રહ્યું છે. ત્યારે હું છોટાઉદેપુરમાં મજબૂતાઈથી કોઈ પણ નાનામાં નાનો માણસ હશે તો એને અડધી રાતે પણ કામ કરીશ અને અમારા રાષ્ટ્રીય સંયોજક એવા કેવલસિંહ રાઠોડ સાહેબે પણ ખાતરી આપી છે કે અમે નાના નાનો માણસ હશે તો એને સંપૂર્ણ મદદ કરીશું અને એક હજારથી વધારે કાર્યકર્તાઓ અમે છોટાઉદેપુરમાં ઊભા કરીશું.
સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી આદિવાસી અધિકાર સંમેલનનો જે કાર્યક્રમ યોજાયેલ, તો આ કાર્યક્રમની અંદર આદિવાસી કમ્યુનિટીના જે ખેડૂતો છે, ખેડૂત ખાતેદારો છે, એમના માટેનું જે કાયદામાં જે જોગવાઈ છે, સ્પેશિયલ પ્રિવિલેજ છે, જેમ કે ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમના કલમ તોતેર એ અને તોતેર ડબલ એ, તો આ પ્રોવિઝન હેઠળ આદિવાસી સમુદાયની જે જમીન છે એ ફક્ત ને ફક્ત આદિવાસી સમુદાયના જ માણસ ખરીદી શકે. આદિવાસી સમુદાય સિવાય બીજા કોઈ પણ ખેડૂતને આ જમીન ટ્રાન્સફર થઈ ન શકે. આ બાબતેની પણ અમે આજે સમજણ આપી છે. અને બીજું કે ઘણા કિસ્સાઓમાં એવું બનતું હોય કે આદિવાસી સમુદાયના લોકોની જે જમીન છે એને તોતેર એ અને તોતેર ડબલ એનો બાદ નડતો હોવા છતાં પણ અમુક જે અધિકારીઓ છે એ નોન આદિવાસી ખેડૂતોને આને ટ્રાન્સફર કરતા હોય, તો આવા કિસ્સાઓમાં સામાજિક એકતા જાગૃતિ મિશન જે છે એ કામ કરી રહ્યું છે. અને એવા કોઈ પણ ખેડૂતો ગુજરાતના જો જોવા મળે કે જેમની જે પોતે આદિવાસી સમુદાયથી બિલોંગ કરે છે અને એમની જમીનો જે છે એ ગેર આદિવાસી સમુદાયના લોકો જે છે એમના નામે ટ્રાન્સફર થયું હોય, વેચાણ થયું હોય, તો એ સામાજિક એકતા જાગૃતિ મિશનનો સંપર્ક કરે. અમે તમામ મદદ કરીશું અને કાયદાકીય જોગવાઈઓ મુજબ એ આદિવાસી ખેડૂતને એમની જમીન જે છે એ અમે પરત અપાવીશું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.